નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ નવ સંસ્કૃત પદ્ય અગિયાર વેદિતવ્યાની મિત્રાણી એનો ભાગ બીજો જોવા જઈ રહ્યા છીએ. મિત્રો, જો આપે ભાગ એક ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે. મિત્રો, ભાગ એકમાં આપણે એકથી પાંચ શ્લોકો જોયા હતા. અત્યારે ભાગ બેમાં આપણે છથી દસ શ્લોકો જોવાના છીએ. તો જોઈએ છઠ્ઠા નંબરનો શ્લોક. તન્મિત્રમ કારણમ સર્વમ વિસ્તરણ વિસ્તરણાપી મે શૃણુ કારણાત પ્રિયતામેતિ દ્વેષો ભવિષ્ય ભવતી કારણાત. શબ્દાર્થ જોઈએ મિત્રો સૌપ્રથમ તો સર્વમ એટલે કે સંપૂર્ણ, વિસ્તરેણ એટલે વિસ્તારથી, મે એટલે મારી પાસે, શૃણુ એટલે સાંભળ, પ્રિયતામ એતિ એટલે પ્રિય બની જાય છે, દ્વેષ્ય એટલે દ્વેષને પાત્ર. ભાષાંતર જોઈએ મિત્રો કે તન મિત્રમ કારણમ સર્વમ એટલે કે હે મિત્ર, કારણમ સર્વ એટલે કે તે સંપૂર્ણ કારણ, વિસ્તરણેપી એટલે વિસ્તારથી, મારી પાસે, મેં એટલે મારી પાસે, શૃણુ એટલે તું સાંભળ, એટલે કે હે મિત્ર તે સંપૂર્ણ કારણ પણ વિસ્તારથી મારી પાસે તું સાંભળ. કારણાત પ્રિયતામેતિ દ્વેષો ભવતી કારણાત એટલે કે તે કારણાત એટલે કારણથી, પ્રિયતામેતિ એટલે કે પ્રિય બને છે અને કારણાત અને તે કારણથી દ્વેષને પાત્ર થઈ જાય છે. ફરીવાર જોઈએ મિત્રો ભાષાંતર તો હે મિત્ર તે સંપૂર્ણ કારણ પણ વિસ્તારથી મારી પાસે તું સાંભળ, તે કારણથી પ્રિય બની જાય છે અને તે કારણથી દ્વેષને પાત્ર થઈ જાય છે. મિત્રો, અહીંયા ભીષ્મ પિતામહે અહીંયા યુધિષ્ઠિરને જે મિત્ર, કોઈ મિત્ર ક્યારે દુશ્મન બની જાય છે અને શું કારણથી એ આપણો મિત્ર પણ બને છે એના કારણની અહીંયા વાત કરવામાં આવી છે. ત્યાર પછીના શ્લોકમાં મિત્રો જે કારણની અહીંયા વાત કરે છે એની વાત છે કે પ્રિયો ભવતી દાનેન પ્રિયવાદેન ચ અપરઃ મંત્ર હોમ જપ જપેરન્ય કાર્યાર્થ પ્રિયતે જનઃ. એટલે મિત્રો શબ્દાર્થ જોઈએ આપણે તે જનઃ એટલે કે માણસ, દાનેન એટલે દાન વડે, પ્રિયવાદેન એટલે મધુર વચનથી, અન્ય જનઃ એટલે કે બીજો માણસ, મંત્ર હોમ જપે એટલે કે મંત્ર હોમ હોમ અને જપથી, કાર્યાર્થમ એટલે કે કામ પાર પાડવા માટે, પ્રિયતે એટલે કે ખુશ કરાય છે. ભાષાંતર જોઈએ મિત્રો તો કહે છે કે પ્રિયો ભવતી દાનેન એટલે કે એક માણસ દાનથી પ્રિય થાય છે, પ્રિયવાદેન ચ અપરહ અને અપરહ એટલે કે બીજો માણસ પ્રિયવાદેન એટલે કે મધુર વચનથી પ્રિય બને છે. મંત્ર હોમ જપેન અન્ય એટલે કે અન્ય માણસ મંત્ર હોમ અને જપથી અને કાર્યાર્થમ પ્રિયતે જને એટલે કે જપથી કામ પાર પાડવા માટે પ્રિયતે જન એટલે કે ખુશ કરાય છે. આખું ભાષાંતર જોઈ લે મિત્રો કે એક માણસ દાનથી પ્રિય થાય છે અને બીજો માણસ મધુર વચનથી પ્રિય બને છે. અન્ય માણસ મંત્ર હોમ અને જપથી કામ પાર પાડવા માટે ખુશ કરાય છે. એટલે અહીંયા મિત્રો કે કોઈ પણ મિત્ર અથવા દુશ્મન કેવી રીતે બને છે, તો કે કોઈ દાનથી પ્રિય બને છે તો કોઈ એના મધુર વચનોથી પણ આપણને પ્રિય બને છે અથવા તો મિત્ર બને છે. એવી જ રીતે કોઈ માણસ મંત્ર હોમ અને જપથી પણ આપણે કામ પારવામાં કામ પાર પૂરું પાડ પૂરું કરવા માટે આપણે એને ખુશ કરતા હોઈએ છીએ. ત્યાર પછીનો શ્લોક જોઈએ તો કહે છે કે ઉત્પન્નના કારણે પ્રીતિરાસિન્નું કારણાંતરે પ્રધ્વસ્તે કારણ સ્થાને સા પ્રીતિ નિવર્ત નિવર્તતે. શબ્દાર્થ જોઈએ તો નવ એટલે બે વચ્ચેની, પ્રીતિ એટલે કે પ્રેમ, કારણે કારણાંતરે એટલે એક કારણમાં અને બીજા કારણમાં, ઉત્પન્ન આશ્રિત એટલે કે ઉત્પન્ન થઈ હતી, કારણ સ્થાને પ્રધ્વસ્ત પ્રધ્વસ્તે એટલે કે કારણનું સ્થાન પ્રધ્વસ્તે એટલે કે નાશ પામતા, વિનિવર્તતે એટલે કે નષ્ટ થઈ જાય છે. ભાષાંતર જોઈએ અહીંયા કે છે કે ઉત્પન્નના કારણે પ્રીતિરાશિનો કારણાંતરે નો એટલે કે આપણા બે વચ્ચેની પ્રીતિ કારણાંતરે એક કારણથી કે બીજા કારણથી ઉત્પન્ન એટલે કે ઉત્પન્ન થઈ હતી, પ્રધ્વસ્તે કારણ સ્થાન અને અને તે કારણ એમ કે નષ્ટ થતા પ્રીતિ વિનિર્વર્તતે એટલે કે પ્રીતિ પલટાઈ જાય છે અથવા તો પ્રીતિ પણ નષ્ટ થઈ જાય છે. એટલે કે અહીંયા ભીષ્મે પિતામહે વાત કરી છે કે કોઈ પણ મિત્ર અથવા તો દુશ્મન જે બને છે એ જે કારણ પૂરતો બન મિત્ર બને છે પણ એ કારણ જ એમ કે નષ્ટ થઈ જાય એટલે આપોઆપ એમની વચ્ચેની જે મિત્રતા હોય એ પણ નષ્ટ થઈ જાય છે. સંપૂર્ણ ભાષાંતર જોઈએ કે આપણા બે વચ્ચેની પ્રીતિ એક કારણથી કે બીજા કારણથી ઉત્પન્ન થઈ હતી અને તે કારણ નષ્ટ થતાં પ્રીતિ પલટાઈ જાય છે. હવે આપણે નવમા નંબરનો શ્લોક જોઈએ તો કહે છે કે આત્મરક્ષણ તંત્રાણામ સુપરીક્ષિત કારિણામ આપદો નોપદ્યંતે પુરુષાણામ સ્વદોષજા. એટલે કે છે શબ્દાર્થ જોઈએ આપણે કે આત્મરક્ષણ તંત્રાણામ એટલે કે પોતાના રક્ષણ માટે સ્વાધીન લોકોનું, સુપરીક્ષિત કારિણામ એટલે કે સારી રીતે ચકાસીને કાર્ય કરનારાઓનું, અને સ્વદોષજા એટલે કે પોતાના દોષથી ઉત્પન્ન થયેલી ન ઉપદ્યંતે એટલે કે ઉત્પન્ન થતી નથી. ભાષાંતર જોઈએ કે આત્મરક્ષણ તંત્રાના એટલે કે પોતાના રક્ષણ માટે સ્વાધીન, સુપરીક્ષિત કારિણામ એટલે કે સારી રીતે ચકાસીને કાર્ય કરનારા લોકોનું આપદે નોપદ્યંતિ પુરુણા પુરુષાણમ સ્વદોષજા એટલે કે પોતાના દોષોને લીધે થતી આપદો એટલે કે આપત્તિઓ નો નો ઉપદ્યંતે એટલે કે આવતી નથી. સંપૂર્ણ ભાષાંતર જોઈએ કે પોતાના રક્ષણ માટે સ્વાધીન અને સારી રીતે ચકાસીને કાર્ય કરનારા કરનારા લોકોને પોતાના દોષોને લીધે થતી આપત્તિઓ આવતી નથી. એટલે કે મિત્રો, અહીંયા જે વ્યક્તિઓ એમ કે સારી રીતે વિચારીને કામ કરે છે અને જે લોકો પોતાનું રક્ષણ કરવા માટે પોતે જ સમર્થ હોય, તો આવા લોકોને એમ કે પોતાના દોષોને લીધે જે મુશ્કેલીઓ આવતી હોય છે એ મુશ્કેલીઓ આવતી નથી. ત્યાર પછીનો છેલ્લો શ્લોક આપણે જોઈએ તો શત્રુન સમ્યક વિજાનાતિ દુર્બલાય બલીયસિંહ ન તેષામ ચાલ્યતે બુદ્ધિ શાસ્ત્રાર્થ કૃત નિશ્ચયા. ભાષાંતર શબ્દાર્થ જોઈએ. બલીય સિંહ એટલે શત્રુન એટલે કે બળવાન શત્રુઓને, સમ્યક એટલે કે સારી રીતે, વિજાનાતિ એટલે કે જાણે છે, શાસ્ત્રાર્થકૃત નિશ્ચયા એટલે કે શાસ્ત્રના અર્થ પ્રયોજનના આધારે નક્કી કરાયેલી, ના ચાલ્યતે એટલે કે ચલિત થતી નથી. ભાષાંતર જોઈએ કે સમ શત્રુન સમ્યક વિજાનાતિ દુર્બલા યે બલીયસ્ય, યે એટલે કે જે દુર્બલા એટલે કે દુર્બળ હોય અને બલીય સિંહ એટલે કે વધારે બળવાન શત્રુઓને સમ્યક એટલે કે સારી રીતે, વિજાનાતિ એટલે કે જાણે છે, તે તેષામ ચાલ્યતે બુદ્ધિ શાસ્ત્રાર્થકૃત નિશ્ચય અને તેવા લોકોની એમ કે શાસ્ત્રના અર્થ પ્રયોજનના આધારે નક્કી કરાયેલી બુદ્ધિ હોય, તેષામ ચાલ્ય ન ચાલ્યતે એટલે કે તો પણ ચલિત થતી નથી. એટલે કે મિત્રો, અહીંયા જે લોકો એમ કે પોતે દુર્બળ ભરે હોય પણ એ પોતાના શત્રુઓને એમ કે સારી રીતે જાણે છે અને એવા લોકોની જે શાસ્ત્રના અર્થ અને પ્રયોજનના આધારે જે બુદ્ધિ નક્કી થયેલી હોય છે, એમના જીવનમાં ગમે તેટલું સંકટ આવે તો પણ એ લોકો પાછી પાની કરતા નથી. સંપૂર્ણ ભાષાંતર જોઈએ કે જેઓ દુર્બળ હોય, વધારે બળવાન શત્રુઓને સારી રીતે જાણે છે, તેમની શાસ્ત્રના અર્થ પ્રયોજનના આધારે નક્કી કરાયેલી બુદ્ધિ હોય તો પણ ચલિત થતી નથી. અહીંયા મિત્રો આપણે ભાગ બેમાં છથી દસ શ્લોકો જોયા. હવે નવા પાઠ સાથે ફરીવાર મળીશું. Till there, take care and bye bye. Jai Hind.